આ સ્ત્રીઓ ઓલામાં કેમ બેહવું મારે?
એટલે જમા તમે જાવું છે કે હમણાં આ ગદાડું મૂકું? હા, કહો એટલું કરતો નથી. લે મારા જમાઈ
ના બે મહિના છે.
પણ પડખે લઈને બેસી જાઓ.
હાલ બેસ. ચાલો ને ઓળખો મેક દે.
હા હરખું છે. લ્યો હાથમાં રાખ, પણ જોઈજો પેલા. હમ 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 કર્યું ચાલુ કર્યું, આઈ નામનું જ કરી વાળ્યું ચાલુ.
બેસ અંદર બેસ. હાલ
ઘડીક શાંતિ નથી રાખતા.
આ હિરલન પકાય કેટલી વાર લગાડી, હજી નો આવ્યા. ફોન આવ્યો ને દોઢ કલાક થઈ ગયો. બેઠા બેઠા બે તો માવા ખાઈ ગયો એમ. કેટલી વાર લાગશે આને, હજી દેખાતાય નથી. ચાલો આવ્યા લો. કેટલી વાર હોય પછી, કેટલી વાર લગાડી. ફોન કર્યો ને દોઢ કલાક થઈ.
પણ થોડીક તો વાર લાગે છે ને, આને કઈ તૈયાર થવાનું હોય તમે છોડીને.
તો પણ આપણે કઈક જવાનું હોય ને તો એક કલાક વહેલું થઈ ગયું જવાય, તૈયાર થવા માંડાય.
હાલો બે, હાલો આમે બે ગયો.
બેસો બાપુ,
ત્યાં ચાલુ કરો ને શું વાર છે
હા
જમાય?
શું છે?
એ કીક નો લાગતી હોય તમે આવું હું કામ કરો છો?
બળ તો કરવું પડે ને.
તો પણ મને કહેવાય હારા એક હાથ દેવડાવો એમ.
ઘડીક પેટ દબી રાખતા હોય તો હું તમારા પેટમાં ગઈ ગયું છે,
હવે હું આ માઇક્યું હોત ને આવવા માંડે રિક્ષા.
કોઈ નથી ગયું ને.
હમ તમે ત્યાં રિક્ષા શરૂ નહીં થાય, તમે જ્યાં હોય ને લઈને જાવ છો તે થાય શું? પહેલી જેવું છે, રિક્ષા શરૂ કરી શકતું નથી. હા, આમ જોઈએ.
હાલો બાપુ બેસો, હાલો.
હવે હું હાકો હાકો ને.
આ તો શું ભાઈ? હે હા, ઓલા રસ્તે જવાનું તો આ રસ્તે ઓલો હકાલી ગાડી.
હા, અહીંયા હાલ્યા છે ને એ તમે આમ જોવો શું છે, જોવો તા
હા, આ મ્યુનિસિપાલિટીના સંડાસ.
આ ઈ હાટું તમારે એની તકલીફ છે ને, એટલે મેં કીધું જમાઈને પેલા ત્યાં લઈ જાઓ એટલે હળવા થઈ જાય.
હા, તે સરસ નથી આવે એમ કેમ મન ના જવું?
સાના મના આમ હેઠા ઉતરો, ચાલો હાલ્યો જઈ આવો જવાનું બારણા ઉભો રહું આમ.
કેમ જવું મારે? પણ કઈક પેશન આવે જવું એ મને ખબર છે આમ જવાનું હોય.
પણ પ્રેશર તો ક્યારનું છે, તમે આ આખી વાટથી તમે ભડાકા કરતા હો, વાહે બે હતું નહીં.
બે અંદર બે
એટલે બે આવું નથી. આ મેઠા ઉતરો તો હેઠા ઉતરો તો ધોકો લઉં. એકદમ કીધે સમજતા નથી. હાલો અહીંયા ઉભો રહો.
હું આ બેઠી છું બાપુ.
હા, તમારે પણ આમ જો શાંતિ હો.
હું વ્યક્તિ છે
કા ગયા એવા કેમ તમે તરત પાછા આવ્યા?
આ ઓલા બૈરાના શૌચાલય છે,
તો બૈરાના હોય તો હાલો એમ. અને પાવ મારે અહીંયા વાહી હશે આદમીનું. જો આમ હાલો હાલો ને મારી હામો નહીં જોવું. બે જાવ અંદર. આ હું ઊભો તમ તારે.
પણ રોડે કરી લે.
અરે અંદર
હા હા,
જાઓ જાઓ અંદર.
આયા લખ્યું છે સ્ત્રીઓ માટે,
જે લખ્યું હોય તમે જઈ આવો. હું આ ઊભો છું ને આ ખાવડું ભાડ્યું છે,
પણ કોક અંદર જશે મારશે.
હું પણ આ ઊભો છું ને, કોઈ ન આવવા દો. જઈ આવો. હવે આ કામ તમારું પતાવી દેવાનું છે.
આ સ્ત્રીઓ ઓલામાં કેમ બેહવું મારે?
એટલે જમા તમે જાવું છે કે હમણાં દાડું મૂકું? હા, કહો એટલું કરતો નથી. લે મારા જમાઈ
ના બે મહિના છે,
પણ પડખે લઈને બેસી જાઓ.
મારશે મારે. હું આમ રોડે જઈને ચાલ.
ત્યાં જમાઈને શું કરવું મારે?
આ એક ઊંટનું તમે તોય કરો છો.
હા હા, હાલો હાલો બેહો. હવે જો હવામાન ખરાબ કર્યું ને એટલે મેળ નહીં આવે. હાલો બેહો, બે જાઓ.
જઈ લીધું તો
ના ના, લેડીઝ ટોયલેટ છે.
પણ એમાં હું થઈ ગયું?
હું થઈ ગયું તારે માર ખવડાવવો લાગે. હું આમ જઈને
હા હાલો, એમ વાતે વાત.
હાલો હાલો બાપુ હાલો, બેહો.
હાલો કરો રિક્ષા ચાલો, બેહો. એ જમાય રહેવા દો તમે, નકામા છે ને વાતાવરણ ખરાબ કરશો. લાવો હું મારી દઉં. જમાય મળ્યો છે કાંઈ.
અરે જમાય પણ જરાક તો ભલા હમણાં શરમ કરો.
તો બમ્પ આવી ગયો.
પંપ આવી ગયો એમાં તમને શું તકલીફ પડી? સારું કર્યું આ ઘર આવી ગયું.
આમ હોય પેટ દબી રાખતા હોય તો ઘડીક વાર ઘડીક હક નો લે.
હાલો, પણ ઘરે ઘરે નો દબી ગયા.
હું શું કહું છું, અહીંયા હા તાર બાપુજી ને હિરલ ને પ્રકાશ કુમાર ની આવવાના તો કઈ ફોન બોન આવ્યો?
હા, એનો ફોન આવી ગયો છે, એ નીકળી ગયા છે, હમણાં થોડીક વારમાં આવતા જ હશે.
હા હા તો તો હમણાં આવી જશે.
હા, હમણાં જ આવશે.
જો આ આવ્યા. હા
આવો આવો બાબુજી, આવો આવો પ્રકાશ કુમાર.
સારું છે ને? સારું છે ને?
હા, સારું છે, આવો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવો આવો.
એ રામ
રામ રામ રામ રામ સીતારામ પ્રકાશ કુમાર સીતારામ. એ જય શ્રી કૃષ્ણ હિરલ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
આવો બેહો બેહો બેહો.
હા
બેસો બેસો.
બેસ ને.
કેમ છે તબિયત પણ એમ?
તબિયત પાણી રાગે હો. શું આમ કઈ આવો તકલીફ નથી પડી ને?
ના ના, તકલીફ પડી હતી પણ એ તો પછી ભોગવી લીધી.
હમ રિક્ષા બિક્ષા બંધ પડી ગઈ હતી તો?
ના ના ભાઈ, રિક્ષા એ તો બધું જવા દો ને.
હા છે. હા તો પાણી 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 યાર મારે સારું હોય.
તમારે કેમ છે કામકાજ? કેવું હાલે તમારે?
કામકાજ તો અત્યારે હાલે રાખે અને આ વર્ષે આમ વરસાદ સારો છે.
સગન તમે તે
હા હું તે
અરે કરી, હું તો એકયમાં ન ઠર્યો. બે જમાઈ એવા ભટકાણા મને તો.
પાણી દે પાણી દે. શું તમે કહેતા હતા?
હા, આ નાના જમાઈ છે એમ તમે છો એમ.
હા તો હું તો શું જ તને
મારે તો બે માં ખોટ ગઈ યાર.
આ ખોટ ગઈ એટલે તાર બાપા શું કહેવા માંગતા હશે?
કઈ ખોટ ગઈ હશે તો જ કેતા હશે ને.
હે છગનલાલ, તને
પણ
તમે હેઠા બેહો હેઠા.
જો સગન, એવું આ કહેતો હતો, આ વાતાવરણ તો બગાડે છે, તમે હોતન બગાડો છો.
ના રે ભાઈ,
તો આ અવાજ ક્યાંથી આવ્યો?
અવાજ ઈણકોથી આવ્યો છે, મને ખબર નથી. ભલા માણસો ઈ તો આવે છે, પણ બાકી અવાજની મને ખબર નથી.
વાસે બહુ આવે છે. તો તમે નતા
ના રે ના, મારે કોઈ દી એવું નથી થતું. હા
ઓલું તમારે સંડાસ બનાવ્યું હતું એ આમ કુકડો બુકડો બે શરૂ કરી દીધું હે?
હા, ચાલુ જ છે, થઈ ગયું શરૂ.
શરૂ છે ને?
હા
હાલો તમે હાલો હાલો ઊભા થાવ.
હા હા હા, લે
હાલો ને ભાઈ, તમે તો બહુ ઢીલ રાખો એમાં.
હાલો. આમ હું હુઈ ગયા છો? મારા બાપુ ને મારા બનેવી બે બેઠા છે, પોતે લાંબા લહ થઈને હુઈ ગયા.
ના ના ભાઈ, હોવા દે ને, ભલે ને ઉતા રિક્ષા હાંકીને થાક લાગ્યો હોય ને ભલે ઉતા, મારે છોકરા કે જમાઈ બે હરખું જ છે.
હરખું છે એ હાચી વાત બાપુ, પણ આમ હુઈ ન જવાય.
આ પછી
વાંધો નહીં વાંધો નહીં, ભલે હું તો ત્યાં આપણે ક્યાં અત્યારે કોઈ બહાર ના છે.
બાપુ ને મારા બનેવી બે હરખા છે.
કરિયાણાની દુકાન પછી આમ બરોબર હાલે છે ને રાગે?
હા, એ તો બરાબર હાલે છે. એક છોકરો એમ તો રાખ્યો છે, હું ન આવતા એ બે
હમ, એટલે ગરાક બરાક બંધાઈ ગયા છે ને,
ગરાક બંધાઈ ગયા. ગામડામાં અમારે બહુ જાજી દુકાનો નહીં ને એટલે હાલે રાખે.
તો વાંધો નહીં. આ જમાઈ તો ઊંઘમાં એટલે ટડકારા દેશે.
હા હિરલ, આમ જો આમ હોય આ તો ઠીક છે, આપણું ઘર છે ને, આપણે બધા ઘરના કહેવાય.
હું
કાંઈક તમે મહેમાન ગતિએ ગયા હોય ને આ આમ કરે, કેવું ખરાબ લાગે.
તો મારે હું કરવું બનેવી? આને પેટની દવા કેટલી વાર કરાવી છે. મારે જેટલો પગાર આવે ને મહિને એનો બધા આની દવામાં જ જાય છે. ભગવાને કેવી આનું ઘડતર ઘડ્યું છે ને કઈ ખબર જ નથી પડતી. આને હું કેટલી વાર સમજાઈ સમજાઈ થાકી કે જ્યાં હોય ને મેકી ન દેવાય.
પણ આ ઓલી ગટરની કુંડી જેવી વાસ આવે છે.
પણ હું કરવું મારે કયો? મારે મગજ ડમરીએ સડી જાય છે. આનું હું પાદ હુંગી હુંગી તો.
તારે એને દવા કરાવી હોય ને તો મારા ધ્યાનમાં એક બરોડામાં સારો ડોક્ટર છે, તું કહેતી હોય તો ત્યાં જાય આપણે.
હા હા, આને પેટ સારું થઈ જાય ને તો કરાવી જ છે. ઓમાય તે પૈસા આના જ દવાખાનામાં જાય છે, આમાંય જાય. એકવાર કીધે સારું તો થઈ જાય.
ચાલો જઈ આવશે આપણે.
હા
તમે સારા માના મુંગાઈ ગઈ, કેટલી દવા મેં કરાવી તોય નથી મળતું.
પૂજા તમે સાના માના ઊંઘમાં મેકા મેક કરો છો. ઓય મારા બાપ, મારો તો મગજ ડમરીએ ચડાઈ દે છે. આનું પાદ કેવું ખાટા ટમેટા જેવું કરતા.
હે હિરલ, હું તને હું કહું છું, આ એમ આ ઘડીક બેઠા તો નથી રે એકતા, તો તું આને દિવસ ને રાત કેમ સહન કરતી હઈશ?
હા, હમ મેં ઓલા ભવમાં હું કરમ કર્યા છે ને તે આ ભવમાં મારે ભોગવવા પડે છે.
હાચું હાચું હિરલ, હું તારી વેદના સમજુ છું. હાલો આપણે હિરલ, આપણે રૂમમાં બે એક બાજુ બે.
હાલો આપણે રૂમમાં.
હાલો હાલો, એને હુવા દો. આ નહીં આપણને અહીં કે બેસીને વાતો કરવા દે.
હાલો.
હાલો હાલો.
હા, હિરલનું ન્યાય ન કરાય. હવે આ કેવી ટીડડા જેવી આવો સમય ગોતો, પણ તમે કે મારો ભાઈ બંધ બતાવે સારું હશે સારું હશે એમ કે તમે મારું માન્યા નહીં.
ક્યાં ગયા એટલે બધા? ઓહો, એ બહુ મોટો ગોળો થઈ ગયો. આ રૂમમાં છે, આ રૂમમાં છે, ઓલી રૂમમાં છે.
એ આપણને થોડી ખબર હોય કે આને એવી પોઝિશન હશે એમ.
હા હા ઈ પણ આવું પછી આવું નીકળે આમ. આ
હમ.
તારી જાત તો ખોટું.
એ સગન, રહ્યો રહ્યો રહ્યો, ક્યાં જાવ?
મારું મારું કાઢી મૂક્યું.
અરે પણ એ તમારો હાડુભાઈ છે, મારા એને ઘરે આવ્યા મહેમાનને.
પણ આમ હોય.
સગન, હું સમજુ છું, એ તમારો હાડુભાઈ છે ને એ પાદકણો છે અને પાન મઠોય છે.